માનવી પોતાની રોજિંદી પ્રવૃત્તિમાંથી મુક્તિ મેળવવા કોઈને કોઈ પ્રવૃત્તિ કરે છે. ચિત્ર, સંગીત, રમત, નૃત્ય દ્વારા તે આનંદ મેળવે છે. બાળકોની પ્રિય પ્રવૃત્તિ રમત છે. રમત દ્વારા બાળક નવી તાજગી અને શક્તિ મેળવે છે. બાળકો, ચાલો હવે આપણે દડા ગબડ રીલે રમત વિશે જાણીએ. આ રમતમાં સાધનો છે વોલીબોલનો દડો અને દર્શક પટ્ટા અને ખેલાડીઓની સંખ્યા છે વધુમાં વધુ 8. તાર ગાડી દોડ રીલે રમત આ રીતે રમાય છે. હવે આપણે દડો ઝીલ રીલે વિશે જાણીએ. આ રમતમાં સાધન છે વોલીબોલનો દડો અને ખેલાડીઓની સંખ્યા દરેક ટુકડીમાં સરખી હોવી જોઈએ. ડ્રીબલ રમત. આ રમતમાં સાધનો છે વોલીબોલનો દડો અને બાસ્કેટબોલ. ખેલાડીની સંખ્યા દરેક ટુકડીમાં 8 હોવી જોઈએ. હવે આપણે કૂદકા દોડ રીલે રમત વિશે જાણીએ. આ રમતમાં ખેલાડીઓની સંખ્યા દરેક ટુકડીમાં સરખી હોવી જોઈએ. જુઓ બાળકો, આપ જે જોઈ રહ્યા છો તે ખોખોની રમતનું મેદાન છે. હવે આપણે મુખ્ય રમત ખોખો વિશે જાણીએ. ખોખો રમત એ કબડ્ડીની જેમ આપણી રાષ્ટ્રીય રમત છે. આ રમતમાં વડોદરાના શ્રી કુમારી અચલા દેવેરે તથા કુમારી ભાવના પરીખે રાષ્ટ્રીય રમત માટે અર્જુન એવોર્ડ મેળવેલો છે. તેમને રાષ્ટ્રપતિએ સન્માનિત પણ કરેલા છે. આપણી મુખ્ય રમત ખોખોના બે મૂળ કૌશલ્યો છે. એક કૌશલ્ય છે રમનાર માટેના કૌશલ્ય અને બીજા માર કરનાર પક્ષના કૌશલ્ય.
વોલીબોલ રમતના કૌશલ્ય છે દસવારી, દડાફેંક અને સાચી સર્વિસ. વોલીબોલ રમતના કૌશલ્ય છે દસવારી, દડાફેંક અને સાચી સર્વિસ.